હલ હલ આ માટે મોગલ તું છો ધીંગો ધણી, અરે મોગલ તું છો ધીંગો ધણી અને મારી માં મોગલ માને બા એ પણ હા જાતા જા અમે બધા સુખી. આ બધો ભગવતી મોગલનો પરતાપ એ પણ આ જાતા જા અમે બધા સુખી.
જય મોગલ.
આ બધો આય ખોડલનો પરતાપ. એવી જગદંબા પુણ્ય અને પવિત્ર ચોકની માલિપા જ્યારે પડ બાંધવા માટે આવતી હોય પણ કેવી રીતના? અરે વાગે વાગે કાંઈ ત્રાંબાડું ને ઢોલ, વાગે વાગે ઢોલી નાના ઢોલ. અરે વાગે વાગે એ વાગે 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 ત્રાંબાડું ને ઢોલ, વાગે વાગે ઢોલી નાના ઢોલ. આવી સો સો રે શરણાયું મળી તાર મંદિરે હોમા, સો સો રે શરણાયું મળી તાર મંદિરે હોમા.
વાહ ઢોલ, વાહ ઢોલ.
જાગો જાગો જૂના થડાવારી આવીને અટક્યા કે જોરે ખોડલમાં, આવીને અટક્યા કે જોરે ખોડલમાં.
એ ભાઈ.
અરે ખોડલ તું છો માને રે બાપ, આવીને અટક્યા કે જોરે ખોડલમાં, આવીને અટક્યા કે જોરે ખોડલમાં. જાગો જાગો જૂના થડાવારી આવીને અટક્યા કે જોરે ખોડલમાં, આવીને અટક્યા કે જોરે મોગલમાં.
વાતાવરણ.
આવો 9 લાખ ને માં. જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ. એ આ હિમાંશુ, આ હિમાંશુ,
એ હા હિરાણી.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડ તારે, ખોડલ અમે તારી રે દયાથી ડગલા માંડ તારે. રાખજે રાખજે આ બારુડાની લાજ, એ દયાળી દયા વરહાવજે. રાખજે રાખજે કોળા ચોરુડાની લાજ, એ ખોડલ દયા વરહાવજે. માડી અમે તારી રે એ દયાથી ડગલા માંડ તારે, એ ખોડલમાં ખોડલ અમે તારી રે એ દયાથી ડગલા માંડ તારે. જય હો, જય હો.
એ હા ભાડલા.
આ ખોડલ જાવે નવરાત રમવા, કેવા કેવા રૂપે માં, કેવા કેવા વેશે વેશે. એ ખોડલ આવે નવરાત રમવા, કેવા કેવા રૂપે માં, કેવા કેવા વેશે. આવો ચાંદનીનો ચંદરવો માથે લટુ મોકડી લાંબી લટુ મોગણી લાવે. એ મોકલ આવે નાવે રાત રમવા, કેવા કેવા રૂપે માં, કેવા કેવા એ વેસે. જય ખોડા, જય ખોડા. ઈશ્વરી માં કપડ પાંડા ઈશ્વરી. લાજુ રાખે લો બડિયાડી માં, લાજુ રાખે લો બડિયાડી, મેર કરજે મામારી. સોનલ સમાદા બ્રોમ માંડા કપડ માંડા, ઈશ્વરી માં કપડ માંડા ઈશ્વરી. એ રાવણ સરીખો રાજ્યો ને, રાવણ સરીખો રાજ્યો ને, પર્વત મેરુ બલા. આલાજી તારા, આલાજી તારા, આલાજી તારા, આલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા વખાણું. એ આલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા. એ રાવણ સરીખો રાજ્યો ને, રાવણ સરીખો રાજ્યો ને પર્વત મેરુ બલાડ. આલાજી તારા, આલાજી તારા, આલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા વખાણું. એ આલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા વખાણું. તુજ કોરટ મારો, તું કાયદો મારો, કરી દે ગુના માફ ખોડલ જજ સોય મારો. આઈ એમ ખોડલ વાળા સીએ અમે ખોડલ ના દીવાના. આઈ એમ ખોડલ વાળા સીએ અમે ખોડલ ના દીવાના. તુજ કોરટ મારો, ખોડલ કાયદો મારો, કરી દે ગુના માફ ખોડલ જજ સોય.
હિરાણી આંગણે આજનો અવસર્યો હોય વાલા હે. આજ આનંદ, આજ ઉત્સવ, આજ નૈનોમાં વર્ષા નય સખી આવા હિરાણી પરિવારના આંગણે રૂડા કંસન વરિહા બેન એમાંનું ભગવતીની પધરામણી થઈ હોય બાપ હે. તો અમારા મંડળનો કોઈ આરતીનો બોલ લેવામાં આવતો નથી, કોઈ આરતીનો ચડાવો કરવામાં આવતો નથી. ફક્ત ને ફક્ત માં ભગવતીની 16 ચૂંદડી લેવામાં આવે છે, 16 દિવેલિયા લેવામાં આવે છે. તો કોણ કહે છે કે 501 રૂપિયો દઈ માં ભગવતીને એક દિવેલિયું વધાવવાનું હોય તો કોણ કહે છે કે ભગવતીનું પેલું દિવેલિયું મારા તરફથી વાલા, જ્યાં બેઠા હોય ત્યાંથી હાથ અધર કરજો, અમારા મંડળના સભ્યોને આવીને લઈ જાય બાપ હે. આ તો બ્રહ્માંડ ભાગો ધરી કહેવાય, રાજ રાજેશ્વરી કહેવાય બાપ હે. એવું જ આજનું જે આયોજન છે વાલા, એવો અમારો હિમાંશુભાઈ હિરાણી એમના તરફથી 501 રૂપિયો દઈ માં ભગવતી ખોડિયારને વધાવે. ઘણું દે બીજ બારનો ધણી સદાયને માટે લીલા લહેર કરાવે ભગવતી ખોડિયાર વાલા હે. આ તો જો કે કરુણ કાટાળી કહેવાય, વેશ ભુજાળી કહેવાય બાપ હે. મેં પેલા કીધું એમ કે મોઢે બોલું માવડી મન હાથે નાનપણ હાંભરે મોટપ કેરી બધી મજાયું મને કડવી લાગે કવિ કાગ કે બાપ હે. અને આ તો ભગવતી ખોડિયાર છે બાપ હે. વિચાર તો કરો, કે સમલડે પરમારનું વાંજિયાનું વેણું ભાંગનારી માં ભગવતી કયો તોય ભલે, અને નવઘણના ભાલે સકલી બને બેહનારી માં ભગવતી કયો તોય ભલે બાપ હે. આ તો જોગમાયા છે. કદાચ ને જો આના નામ ઉપર 5 રૂપિયાનું જો પૂન થઈ જાય ને તો 5ના 55 ગણા કરીને દે, પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો બાપ હે. કે હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો પણ ચીથરા તણો ધૂણે વાલા. હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો પણ ચીથરા તણો ધૂણે, પણ અંતરનો પોકાર હાચો હોવો જોઈએ, નાભીનો નાદ હાચો હોવો જોઈએ. પછી માં મોગલ હોય તોય ભલે, માં ખોડલ હોય તોય ભલે, માં હોનલ હોય તોય ભલે, માં સામુંડ હોય તોય ભલે, માં ઉમિયા હોય તોય ભલે, અને માં રવેચી હોય તોય ભલે, ને માં મેલડી હોય તોય ભલે, એકવાર નાભીનો નાદ થઈ જાય, એકવાર અંતરનો પોકાર થઈ જાય એટલે માને આવવું પડે, આવવું પડે, આવવું પડે, એ વાત 100%ની છે વાલા. એવા જ મોરબીથી જોવા પધારે મહેમાન બળદેવભાઈ, એમના તરફથી 501 રૂપિયા આપી મા ભગવતી ખોડિયારને વધારે. ઘણું ને બીજું બારનો ધણી સદાય ને માટે લીલા લેર કરાવે ભગવતી ખોડિયાર બાપ હે. આ તો ભગવતી છે અને આ તો દયાળુ દેવ છે વાલા હે. કે ખોડલ કે મારું ખોટું નહીં ને ખોટાની માં ખોડિયાર નહીં, જેની મન બગાડ્યા રાજા તારી હોનાની માછલીએ તેની ખોટું લાગી ગયું તો મામડિયા માદાની ખોડિયાર ને બાપ હે. એ ભગવતી છે, એ જોગમાયા છે વાલા હે. કદાચ ને આના નામ ઉપર જો આ 5 આંગળીએ 5 રૂપિયાનું પૂર્ણ થઈ ગયું હશે ને, અને હવારનો હુરજ ઉગા કે ભલે ઉગા બાણ બાણ તમારા લવ વારણા, હવે તો જીવન મરણ રાખજે કસુબ રાવતા, એવા હુરજ ઉગાય. અને જો 5ના 55 ગણા કરીને ન દે ને તો ઈ આ માટેલના ધરાવાળી ખોડિયાર નો કહેવાય, ઈ ધારીના ધરાવાળી ખોડિયાર નો કહેવાય વાલા હે. પણ શ્રદ્ધા અને વિશ્વાસ આપણામાં હોવો જોઈએ વાલા. અને જોગમાયા છે બાપ હે. અને એને આપ્યું હોય તો આપવાની વાત છે વાલા, તમારી કુળની દેવે દીધું હોય તો દેવાની વાત છે. તોરી કહે મેં મરું પણ માગું નહીં અપને તન કે કાજ, આવા પરમારથના કારણ માટે મન માગત નો આવે લાજ બાપ હે. કદાચ ને આ પવિત્ર પટાંગણની માલિકો 1 થી લઈને 1 લાખ રૂપિયાનો ફંડ ફાળો થાય ને વાલા, એ અમારા ભાડલા ધામની માલિકો, અમારા વીડી ધામની માલિકો, જ્યાં ગવત્રી ગાયોની ગૌશાળા હાલી રહી છે બાપ હે, જ્યાં ગવત્રી ગાયોની સેવા લાકડી થઈ રહી છે, જ્યાં ગવત્રી ગાયને મા સમાન દરજ્જો આપવામાં આવ્યો છે બાપ હે, એવી ગાયોના લાભાર્થે અમારું મંડળ રમતું હોય વાલા. અને અટાણે તો કેવી દુબળી પરિસ્થિતિ આવી છે ગા ઉપર બાપ હે.
કે ખાટકીના કરવતે આજ આપણી માવડી કપાય છે, આપણી ગાવલડી આજ ખાટકીના કરવતે કપાય છે. વાલા વિચાર તો કરો કે જ્યારે નંદ બાબાની ઘેર બાણું લખ દુજતા ત્યારે એ ગાયોના માન કેવા હતા, એ માવડીઓના માન કેવા હતા. ખાલી વિચાર તો કરો બાપ હે કે નંદ બાબાને ઘેર બાણું લખ દુજતા ત્યારે એ ગાવડીઓના માન કેવા હતા, એ માવડીઓના માન કેવા હતા. પણ એને એ જ ગાવલડી આજ 21મી સદીમાં આજ કરવતે કપાઈ રહી છે બાપ હે, આજે ખાટકીના હાથે કપાઈ રહી છે વાલા. પણ જેના આપણે તાહરિયું ભરીને દૂધ પીધા છે બાપ હે, જેના આપણે તાહરિયું ભરીને દૂધ પીધા છે એ આ લૂણ ચૂકવવાનો વારો આવી ગયો છે વાલા. વરહતા રહેજો, કારણ કે આ પવિત્ર પટાંગણની માલિકો 1 થી લઈને 1 લાખ સુધીનો ફંડ ફાળો થાય ને વાલા, તો એટલું અમે શ્રેષ્ઠ કહી છે. પણ જે કાંઈ ફંડ ફાળો થાય ને એ અમારા વીડી ધામની માલિકો, ભાડલા ગામ એ જ વીડી ધામ, એવા વીડીધામ ની અંદર ગવત્રી ગાયોની ગૌશાળા હાલી રહી હોય, ગાયોની સેવા ચાકરી થતી હોય બાપ હે. અને એથી વિશેષ જે આપણે ત્યાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાન કહેવામાં આવ્યું છે કે ટુકડો ને આ મારો હરી ટુકડો, જ્યાં એક નેજા હઠર અઢારે વરણ હળી મળી પ્રસાદ લેતું હોય વાલા હે. જ્યાં સાધુ સંતો વટે માર્ગવો યાત્રાઓ વિહામો લેતા હોય બાપ હે, એવું અમારું વીડીધામ જ્યાં અન્નક્ષેત્ર પણ હાલી રહ્યું હોય. ધ્યેય સદાણી એમના તરફથી 501 રૂપિયા આપી મા ભગવતી ખોડિયારને વધાવે. એવા ટીકર પોપટભાઈ એમના તરફથી 501 રૂપિયા આપી મા ભગવતી ખોડિયારને વધાવે. ઘણું દે બીજ બારનો ધણી સદાયને માટે લીલા લહેર કરાવે ભગવતી ખોડિયાર વાલા હે. અને વાલા આ તો કરુણ કાટાળી કહેવાય, વિષ ભુજાળી કહેવાય બાપ હે. જેને સુમલદે પરમારનું વાંજિયાનું વેણું ભાંગનારી માં ભગવતી કહી શકો તોય ભલે, અને જેને આજ સિદ્ધની માલિકો આજે દરિયામાં ગોળલા ઉડાયડા હોય બાપ હે, અને ગણના બાલે સકલી બની બેહનારી માં ભગવતી કહી શકો તોય ભલે બાપ હે. આ બાજુ ભાઈ તરફથી 501 રૂપિયો આપી માં ભગવતી ખોડિયારને વધાવે. ફક્ત 5 ચૂંદડી થઈ છે વાલા, હવે ફક્ત 11 ચૂંદડી બાકી છે, 11 દિવેલિયા બાકી છે બાપ હે.
અને માના નામ ઉપર આપવાનું છે વાલા. હે આપણે અહીંયા કાયમને માટે કહેવામાં આવ્યું છે કે પંખી પાણી પીને છે ઘટે ના સવિતા નીર, ધર્મ કીજીએ ધન ના ઘટાય, સહાય કરે અમારો ભાડલામાં બેઠો રામો પીર બાપ. હે તો એવી ભગવતી આજ પુણ્ય અને પવિત્ર શોકની માલિકો બંધાઈ છે. એવી જોગમાયા પુણ્ય અને પવિત્ર શોકની માલિકો બંધાઈ છે બાપ. હે તુજ કોરાટ તુજ કાયદો ને તુજ અમારો હિસાબ, કા તો સજા કરી દે માવડી ને કા તો ગુના કરી દે માફ બાપ. હે એવી ભગવતી આજ પુણ્ય અને પવિત્ર શોકની માલિકો બંધાઈ છે. ફક્ત 11 ચૂંટણી બાકી છે વાલા, 11 દિવેલિયા બાકી છે. ત્યારબાદ અમારા મંડળનો દોર આગળ વધતો હોય વાલા, તો ફટાફટ 11 દાતાઓ ઊભા થઈ જાવ એટલે માં ભગવતીનો અહીંથી એક નાનો એવો રાસ લઈ ત્યારબાદ મંડળનો દોર આગળ વધારીએ. આ બાજુ ભાઈ તરફથી 501 રૂપિયો આપી માં ભગવતી ખોડિયારને વધાવે, ઘણું તે બીજ બારનો ધણી સદાયને માટે લીલા લેર કરાવે ભગવતી ખોડિયાર. હે હવે ફક્ત 10 ચૂંટણી બાકી રહી છે વાલા. 6 ચૂંટણી આવી ગઈ છે, 6 દિવેલી આવી ગયા છે. તો હવે ફક્ત 10 દાતા ઉભા થઈ જાવ એટલે માં ભગવતી ખોડિયાર અહીંથી નાનો એવો ગરબો લઈ ત્યારબાદ મંડળનો દોર આગળ વધારીએ વાલા. હે અને ભગવતીની દયા કોને કહેવાય, ભગવતીની કૃપા કોને કહેવાય બાપ? હે ભગવતીની દયા કોને કહેવાય, ભગવતીની કૃપા કોને કહેવાય વાલા? અને કેમ ભૂલી શકીએ કે કોરોના કાળમાંથી આપણે આજ બચીને વાવ્યા હોય ભગવતીની દયા કહેવાય બાપ. હે કાળ જેવો કોરોના કાળમાંથી આપણે બચ્યા હોય ને એ ભગવતીની દયા કહેવાય, ભગવતીની કૃપા કહેવાય બાપ. હે નકર લાખો રૂપિયા હતા, લાખો સંપત્તિ હતી, તો એને ઓક્સિજનના બાટલા નહોતા મળતા. લાખો રૂપિયા હતા, કરોડો રૂપિયા હતા, તો એને ઓક્સિજનના બાટલા નહોતા મળતા. એવા કોરોના કાળમાંથી જો આપણે બચીને નીકળ્યા હોય તો એ આ ભગવતીની દયા હોય અને કાંઈક આપણા પૂર્વજે કરેલું હોય ને એટલા માટે કહી શકાય કે વાવેલું હોય ને તો ઉગે, અને ઉગે ને એને કોઈ નો પૂગે વાલા, ઉગે એને કોઈ નો પૂગે બાપ. હે તો અટાણે વાવાનો સમય છે વાલા. જો અહીંયા 5 રૂપિયા 5-10 રૂપિયા અપાઈ ગયા હશે ને આવા ધર્મના કાર્યને નજીક હશો ને વાલા, તો આજ નહીં તો કાલ, તમને નહીં તો તમારી આવનારી પેઢીને આડું આવશે વાલા. કારણ કે આ તો ભગવતીના નામ ઉપર આપવાનું છે, જોગમાયાના નામ ઉપર આપવાનું છે વાલા. હે માનવ કરે મેં કર્યું ને કરતર બીજો કોઈ, આજના તારા અધવચે રહે અને મારો હરી કરે છે હોય, મારો હરી કરે તે હોય બાપ હે. અહીંયા તો તમારે નિમિત્ત બનવાનું છે ખાલી ભલા, તમારે અહીંયા નિમિત્ત બનવાનું છે. બાકી જો તમારો રુદિયો રીજે ને રામ રીજે ને તો આપવાની વાત છે, બાકી હાકલો ને પડકારો કરતા રહેજો એ તો આપણા બાપનો છે ભલા હે. અને એવું ન હોય કે ફક્ત જેન્ટ્સ માંથી જ ચૂંદડી ઓઢાડી શકે, મારી બહેનો માતાઓની હાજરી પણ બહુ મોટી સંખ્યામાં છે ભલા. આ તો 18 વર્ણની દેવ કહેવાય બાપ હે, જે ભગવતી કહેવાય, જોગમાયા કહેવાય. આજે ભગવતીને સુંદડી ઓઢાડવી, ભગવતીને આજે દિવેલિયા વધાવા, એક તો વાલા પુણ્યશાળી આત્મા હોય એને આ લાવો મળે બાપ હે. અને એમાંય ભગવતી ખોડિયાર બાપ હે. ખોડલ કે મારું ખોટું નહીં ને ખોટાની માં ખોડિયાર નહીં, જેની મન બગાડ્યા રાજા તારી હોનાની માછલીએ તેની ખોટું લાગી ગયું તું ભગવતી ખોડિયાર ને બાપ હે. એવી જોગમાયા છે, એવી બ્રહ્માંડ ભાગો ધરી છે વાલા. તો ફક્ત 6 ચૂંદડી થઈ છે વાલા, 6 ચૂંદડી થઈ છે વાલા, 10 દાતાઓ ખાલી બાકી છે. ફક્ત 10 ચૂંદડી આવી જાય એટલે આપણે વધારે સમય લેવાનો નથી, કારણ કે જે કાંઈ ફંડફાળો થાય, જે કાંઈ આપના તરફથી દાન આવશે, જે કાંઈ આપના તરફથી ભેટ આવશે, એક પુણ્ય પરમાર્થી કાર્ય કહેતા જે હિન્દુ ધર્મની અંદર મા તરીકે પૂજાય છે બાપ હે, જે હિન્દુ ધર્મની અંદર મા તરીકે પૂજાય છે એવી ગવત્રી ગાયના લાભાર્થે વપરાવાનું છે બાપ હે. અને બાપ ગાના તો લૂણ આપણી ઉપર કેવા છે ભલા હે કે સિતાર લઈ શ્યામના જો ગીત મીરાબાઈ ગાય તેદી હોત ગમ હતિયા તો વાલા સતી થાત સિંહણ, એ સતી થાત સિંહણ બાપ હે. અને એનાથી પણ વિશેષ કહેતા કે દૂધ દહીં એના મળતા નથી ને વરી સાઈસુ શેટી ગઈ, આવા પર માટીના પેટડા ભરી આજ દુનિયા દુખી થઈ, આવા પર માટીના પેટડા ભરી આજ દુનિયા દુખી થઈ વાલા હે. તો ખાલી 10 દાતાઓ ઉભા થઈ જાવ એટલે માં ભગવતીનો અહીંથી એક નાનો એવો ગરબો લઈ ત્યારબાદ આખ્યાનનો દોર આગળ વધતો હોય વાલા.
તો ભલા અહીંથી રાસનો દોર આગળ વધારી આવે. અમારા 10 બોલ છે એ પૂરા પાડી દેજો. અને હીરાની પરિવારની માતાઓ બહેનોને નમ્ર વિનંતી કે 10 થી 15 માતાઓ બહેનો સ્ટેજ ઉપર આવી જાઓ, એટલે માં ભગવતી ખોડિયારનો રાસ લઈ ત્યારબાદ મંડળનો દોર આગળ વધારીએ વાલા. તો મારી માતાઓ બહેનોને નમ્ર વિનંતી કે 10 થી 15 માતાઓ બહેનો સ્ટેજ ઉપર આવી જાઓ, એટલે માં ભગવતી ખોડિયારનો રાસ લેવા માંડી. રાસ લીધા બાદ મંડળનો દોર આગળ વધતો હોય વાલા. તો બહેનો માતાઓને નમ્ર વિનંતી કે 10 થી 15 માતાઓ બહેનો સ્ટેજ ઉપર આવો, એટલે માં ભગવતી ખોડિયારનો રાસ લઈ ત્યારબાદ મંડળનો દોર આગળ વધતો હોય વાલા. આ બાજુ બેન તરફથી 201 રૂપિયા આપી માં ભગવતી ખોડિયારને વધાવે. ગણું ને બીજ બારનો ધણી સદાયને માટે લીલા લહેર કરાવે ભગવતી ખોડિયાર. તો બહેનોને કઈ થોડીક ઉતાવળ રાખજો, એટલે માં ભગવતી ખોડિયારનો રાસ ચાલુ થાય. રાસ લીધા બાદ મંડળનો દોર આગળ વધતો હોય વાલા. બહેનોને કઈ આવી જાવ એટલે માં ભગવતીનો રાસ ચાલુ થાય અહીંથી.